ધાનેરા મધુસૂદન વિલા સોસાયટીમાં ગેસના કારણે ભડાકા સાથે લાગેલા આગમાં બે ઈસમો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ગેસના બાબતે નાની અમથી ભૂલ કેટલું મોટું ગંભીર પરિણામ આવે છે તે આ દાખલા ઉપરથી જાણી શકાય છે. જેથી દરેક ગૃહિણીઓ રસોઈ કામ પત્યા પછી ગેસના સ્ટવના બાટલા નીચેનો લોક અને સગડીનું બટન બંધ છે કે નહીં તે ચેક કરીને સૂવું જોઈએ. ત્યારે ગત રાત્રે મધુસૂદન વિલા સોસાયટીમાં ચોકીદાર તરીકે નોકરી કરતા અમરાભાઈ નગાભાઈ ઉંમર વર્ષ પાસઠ રહે ગોલા અને અર્જણભાઈ વસનાજી પ્રજાપતિ ઉંમર વર્ષ એકાવન રહેવાસી રાજસ્થાન, જેઓ કેટલાય સમયથી મધુસૂદન વિલામાં ચોકીદાર તરીકે ફરજ બજાવી રહેલા હતા. જેઓ ચોકીદારની ઓરડીમાં સૂતા હતા અને રાત્રે ગેસ લીકેજ અથવા કોઈક કારણસર આખા રૂમમાં ગેસ પ્રસરી ગયેલ, જેથી કોઈપણને ગંધાવેલ નહીં અને વહેલી સવારથી ચારથી પાંચના ગાળામાં ધડાકા સાથે આગ લાગી હતી. ધડાકો એટલો ભયંકર હતો કે દરવાજો તૂટીને દૂર ફેંકાયો હતો, જ્યારે રૂમની દિવાલને મોટી તિરાડો પડી જોવા મળી હતી અને સામાન સામગ્રી આગમાં રાખ થઈ ગઈ હતી. જ્યારે બંને ચોકીદારો ઉપર આખા શરીરને આગ લાગતા ગંભીર રીતે દાઝી ગયા હતા. મોટા ધડાકાના અવાજથી આજુબાજુના લોકો તુરંત દોડી આવ્યા હતા અને તાકીદે દાઝી ગયેલા બે ચોકીદારને રામચંદ્ર સ્વરાજ હોસ્પિટલમાં દાખલ કરાઈ સારવાર હાથ ધરાઈ હતી. આ બાબતની તપાસમાં ઇન્ડિયન ગેસના મેનેજર રમેશભાઈ ઠક્કર આવી તપાસ કરતા બાટલા પરનું લોક બંધ છે તો આગ કેવી રીતે લાગી? આમ અનેક તર્ક વિતર્ક લોકોમાં ચર્ચાસ્પદ બન્યા હતા. જ્યાં આ ઘટનાની પોલીસને જાણ કરી પોલીસે આવી પંચનામું કરી વધુ તપાસ હાથ ધરી હતી.
હું તો નીંદમાં સૂતો હતો, મને કઈ ખબર નહીં. અમરાભાઈ પાસે હતા કે બળો બળો કર્યો તો હું જાગ્યો તો હું બળી ગયો અને પેલો ભાઈ બળી ગયો.
રાતે ગેસનો બાટલો પછી ચાલુ હતો એવું કોઈ ખબર?
ચાલુ નહીં, આ તો બંધ કરી હતા, કોઈ ચાલુ નહીં, ડેલી બંધ કરો, ચાલુ ના હતો.
તમે કયા ગામના?
અમે શિવ શિવ અર્જુન.
શું નામ તમારું? અર્જુન.